અમદાવાદ શહેર પોલીસે ડ્રગ્સ સામે ખાસ ઝુંબેશ શરૂ કરી છે, જેમાં શહેરના રામોલ પોલીસે સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર ચેકિંગ હાથ ધર્યું હતું. આ ડામરિયા મુંબઈથી અમદાવાદ આવી રહેલી એક ખાનગી બસમાંથી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું. રામોલ પોલીસે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાની કિંમતનું સિત્યાસી ગ્રામ એકસો ચાળીસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ અને અઠ્ઠાવન ગ્રામ એકસો ચાળીસ મિલીગ્રામ બ્રાઉન હેરોઇન જપ્ત કર્યું છે. પોલીસે ઝુંબર ઉર્ફે છોટુ રંગરેજ નામના ઈસમને મોટી માત્રામાં ડ્રગ્સ સાથે ઝડપી પાડી સરફરાઝ શેખ અને સિદ્દીકી શેખ નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ મુંબઈથી રઈસ અને હૈદર નામની કંપનીમાંથી ડ્રગ્સ લાવીને શહેર ખાતે વેચતા હતા. આરોપીઓ વિરુદ્ધ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં છ કેસ નોંધાયેલા છે. ત્યારે રામોલ પોલીસે આરોપી છોટુ રંગરેજની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના અમારા ડિસ્ટર્બ પીએસઆઈ રબારી તથા સ્ટાફના માણસોએ એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલનાકા પાસે કુલ અગિયાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ, જેમાં સત્યાસી પોઈન્ટ આઠસો ચાલીસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ અને અઠ્ઠાવન પોઈન્ટ એકસો ચાલીસ મિલીગ્રામ બ્રાઉન હેરોઇન સાથે એક આરોપી જુબેર ઉર્ફે છોટુ લાલભાઈ રંગરેજને ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, એનું બેકગ્રાઉન્ડ શું છે?
સાહેબ, આ
ક્યાંનો રહેવાસી છે? ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો?
પકડાયેલ આરોપી જે છે જુબેર ઉર્ફે છોટુ, એ દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે. એની ઉપર પ્રોહિબિશનના દારૂને લગત કુલ છ ગુનાઓ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી સાથે અન્ય બે આરોપીઓ જે વોન્ટેડ છે, એમાં આરોપી છે સિદ્દીક શેખ અને સરફરાજ શેખ, જે બંને અહીંથી ફોર વ્હીલર કારમાં આ ડ્રગ્સ લેવા માટે મુંબઈ ગયેલા અને આ ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
અહીંયા કોને આપવાનો?
સાહેબ, આ બંને આરોપીઓ, બીજા જે અન્ય આરોપી હતા કારમાં સાથે ગયા હતા, એ ક્યાં છે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
ને એ બંને આરોપીની તપાસ ચાલુ છે. ખરેખર ત્રણેય આરો આ જે આરોપી છે રંગરેજ, સોરી જુબેર ઉર્ફે છોટુ રંગરેજ, એને આ લોકોએ ત્યાંથી બસમાં બેસાડી દીધેલો અને બંને કારમાં પાછળથી આવેલા.
કોને આપવાનું હતું આ ડ્રગ્સ, કઈ રીતે વેચાણ કરવાનું?
આ ડ્રગ્સનો જે જુબેર ઉર્ફે છોટુ છે એ પોતે જ ડ્રગ્સ વેચવાનો એ અને એનો આરોપી સહ આરોપી છે સિદ્દીક, એ બંને છૂટકમાં આ ડ્રગ્સ વેચાણનો ધંધો કરે છે. બાકીની હકીકત તપાસ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ કરેલ છે, તપાસ દરમિયાન જણાઈ આવશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી વખત તેણે આ હેરાફેરી કરી હશે એ અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
એ તપાસ ચાલુ છે. આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના દસ દિવસના રિમાન્ડ માંગવામાં આવનાર છે. તપાસ દરમિયાન આગળની હકીકત જણાઈ આવશે.
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.